વડોદરા શહેરમાં ગણેશોત્સવની ઉજવણીને લઈને ગણેશ મંડળોની પોલીસ વિભાગ સાથે બેઠક યોજાઈ હતી. આગામી દિવસોમાં ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે. વડોદરા શહેરમાં પણ હર્ષોલ્લાસ સાથે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને શહેરમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાનું આગમન પણ શરૂ થઈ ગયું છે. ત્યારે આજે વડોદરા શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ પોલીસ હેડક્વાર્ટર ખાતે વડોદરા શહેરના ગણેશ મંડળોની પોલીસ વિભાગ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પોલીસ વિભાગ દ્વારા ગણેશ મંડળોની આગમન યાત્રા અને વિસર્જન યાત્રા સહિતના કેટલાક મુદ્દાઓ અંગે સૂચનાઓ આપવામાં આવી હતી. આ દરમિયાન કાયદા અને વ્યવસ્થાની જાળવણી સાથે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર, પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તથા વડોદરા શહેરના વિવિધ ગણેશ મંડળોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એક સંવેદનશીલ પોલીસ કમિશનર સાહેબ આ વડોદરા શહેરને જ્યારે મળ્યા છે ત્યારે એમના ખુદના ઘરની અંદર પણ ગણેશોત્સવ વર્ષોથી પારંપરિક રીતે ઉજવાતો આવ્યો છે. એમને આ ગણેશોત્સવનું મહત્ત્વ ખબર છે અને એ તમામ જે નાના નાના મુદ્દાઓ કે એક મંડળને અસર કરતા હોય એ તમામ નાના નાના મુદ્દાઓ પર કમિશનર સાહેબે બધી જ માહિતી આપી છે અને શું સાવચેતી રાખવાની છે અને કેવી રીતે તમારે આયોજન કરવાનું છે, એની અંદર એ લોકો કેવી રીતે મદદરૂપ થશે અને આપણે તમામ ગણેશ મંડળોવાળા એમને કેવી રીતે મદદરૂપ થઈશું એ તમામની માહિતી આજે શેર કરી છે. સાથે અમુક બીજા જે મુદ્દાઓ હતા કે ભાઈ એક તારીખ ચેન્જ કરવાની વાત હતી કે ખૂબ લાંબો પ્રોસેસન પીરિયડ એક પોલીસ ખાતાને માથે આવે છે, એને કારણે એમને એક રજૂઆત કરી હતી કે ભાઈ આપ જે તારીખો અત્યારે જે ડિક્લેર થઈ ગઈ છે એને થોડું લેટ લઈ જાઓ, પણ હાલ એવી પરિસ્થિતિ નથી કે આ તારીખો બધી કેન્સલ થાય અને અમે લોકો આગળ લઈ જઈ શકીએ. પાછળ એક અફરાતફરીનો માહોલ એક ઊભો થાય એવો છે, જેને લઈને પોલીસ કમિશનર સાહેબે અમને ખૂબ સરસ રીતે સાંભળ્યા છે અને કાલે 1 વાગે અમને પોલીસ કમિશનર કચેરી ખાતે અમને બોલાવ્યા છે કે આપ ત્યાં આગળ આપની એક આખું શેડ્યુલ તૈયાર કરીને આવો કે આપ કેવી રીતે આની અંદર અમને મદદરૂપ થઈ શકો છો અને અમે તમને મદદરૂપ થઈ શકીએ છીએ. એ તમામ માહિતી એમની સાથે શેર થઈ છે અને કાલે 1 વાગે પોલીસ કમિશનર સાથે મિટિંગ છે, ત્યારબાદ અમારા સંપૂર્ણ નિર્ણયો જે છે એ લેવાશે. ડીજેની માટે જે 6-4નો એક નિયમ એમને અગાઉથી બનાવેલો હતો, વડોદરા સાઉન્ડ એસોસિએશન એમને મળેલું હતું, એ સર્વેની ચર્ચા થઈ હતી અને એની અંદર ખાસ એક પ્રેશર મીડનો ઉપયોગ ન કરવો એ બહુ જ કડકપણે પોલીસ કમિશનર શ્રી દ્વારા અમલ કરવાની અંદર આવ્યું છે. એની અંદર કોઈને પણ છોડવાની અંદર નહીં આવે. એક ટાઈમ પીરિયડ નક્કી કરવાની અંદર આવ્યો છે તમામ ગણેશ મંડળોની સાથે કે માતાજીના જે આયોજકો છે દશા માતાના, એમની સાથે એક ટાઈમ પીરિયડ નક્કી કરવાની અંદર આવ્યો છે. એ ટાઈમ પીરિયડ જો ઉપર જશે તો 100% કાયદેસરની કાર્યવાહી એની અંદર કરવાની અંદર આવશે એવું પણ એમને સાથે સાથે જણાવ્યું છે.
વડોદરા શહેર પોલીસ તરફથી આ ત્યોહાર અંગે કેટલાક પ્રકારના સુરક્ષા વ્યવસ્થાઓ આપણે ગોઠવીએ છીએ. આના ભાગરૂપે લાંબા સમયથી આપણા પ્રેપરેટરી વર્ક ચાલી રહ્યું છે. તો શરૂઆતથી જ આપણે જે મૂર્તિ કલાકારો છે એમને જે કંઈ સૂચનાઓ આપવાના હતા અને આયોજકોને જે કંઈ ઇન્સ્ટ્રક્શન અને થંકલના મુદ્દાઓ હતા તે અંગે પણ આપણે ચર્ચા કરી છે. તો આજે જ્યારે ત્યોહાર નજીક આવે છે તો શહેર પોલીસ ગણેશ મંડળો, જે આપણે કહીએ બિગ ઓર્ગેનાઇઝર્સ, જે જુદા જુદા વિસ્તારોમાં, સોસાયટીઓમાં ગણેશ સ્થાપના કરીને સાર્વજનિક દર્શન માટેનું આયોજન કરે છે, એવા આયોજકો લગભગ શહેરમાં 232 પંડાલ છે અને અન્ય કેટલાક લોકો લાઇસન્સ મેળવીને આ તહેવારનું આયોજન કરે છે. ડીજે અતિરેક વોલ્યુમ હોવાના કારણે, જો ડેસિબલ હાઈ હોવાના કારણે એક એવા કિસ્સો બન્યો કે સ્લેબમાં એમના બાલ્કનીનો એક હિસ્સો ડેમેજ થઈને છૂટી ગયો હતો. તો આપણે કીધું છે, Honourable Supreme Court of India, Government of ઇન્ડિયાના માર્ગદર્શી સૂચનાઓ, ગૃહ વિભાગ, ગુજરાત સરકાર અને આપણા સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન્સને અને ધ્યાને રાખવું જોઈએ અને જે સાઉન્ડ લિમિટ છે પોલ્યુશન કંટ્રોલના અંદરમાં અધીનમાં રહીને તહેવાર સુંદર રીતે સંપન્ન થાય તે માટે traditional musical instrument, limited volume, આ બધું રાખો તો આપણે સંસ્કારી નગરી તરીકેની આપણા જે ઓળખ છે આ કાયમ રહે અને આપણા બ્રાન્ડ ઇમેજમાં બૂસ્ટ થાય અને એક ધાર્મિક લાગણી અને એક કલ્ચરલ માહોલ અને કન્ટેન્ટ સાથે આ તહેવાર સાચા અર્થમાં ઉજવાય, આ માટે આપણે પોલીસ વિભાગ મહત્ત્વનું એક ભૂમિકા ભજવવા માંગે છે અને આયોજકોના સાથે આપણે મળીને.